તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. તો રાતના ઘણા મોડો આવ્યો હતો અને ઠંડી એટલી જબરદસ્ત પડતી હતી તે શરદી થઈ ગઈ હે અને લેટ ઉઠ્યો. દીદીએ ઘરનું બધું કામ કરી નાખ્યું અને મારા બ્રશ બાકી હે. શ્રેયાંશી તો ખબર હે ને, વહેલા ઉઠીને જતી રહી પાછળ એના દાદાના ઘેર. તો તમે મારા બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. ચલો મળીએ.
એ અને શ્રેયન પપ્પા દૂધ લેવા જાય બંને. તો જો દૂધ લઈને આવો. જો જો જો, ટાટા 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 ટાટા.
ટાટા કહો.
ગાઈસ, એ લોકો આવે ત્યાં સુધી આપણે ચાય બનાવી. હા, ટાટા ટાટા. મમ્મુ લઈને આવો હો, દૂધ લઈને આવો જો. તો ગાઈસ, એ લોકો આવે ત્યાર સુધી દેખો રસોડામાં આપણે ચાવા મૂકી દઈએ. તો થોડું મોડું થઈ ગયું બહારનું બધું કામ પતાવતે પતાવતે. તો એનું બધું કામ પતાવતે પતાવતે મોડું થઈ ગયું છે. હજુ આજે આપણે વિડીયો બનાવવાના બાકી છે. તો ગાઈસ, બ્લોગમાં મારી સાથે જોડાયેલા રહેજો. આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. જો બહારનો નજારો બતાવી દઉં તમને એકવાર. આ લોકો જો દૂધ લઈ અને આવી આવી. શું લઈને આવી તું બેટા? શું લઈને આવી?
મમ્મા, મમ્મી આવી ગઈ કે.
હેલો ગાઈસ, હવે આપણે ચા બનાવી દઈએ. હું તો કોમમાં પડી હતી એટલે ચા તો બનાવી નહીં, તો ચા બનાવી દઈએ હવે. ચા બનાવીને મળીએ. જુઓ, પાલનપુરથી આવ્યા ને ત્યારની તો ચકલીઓને સેવ નોખી નથી, તો આજે એના પપ્પા ઉપર સેવ નાખવા જાય. જો તોફાની ખા ખા કરે. લડ જઈને આવો. તા જવું હો?
તું રે, હું આવ્યો હો. તું રે, હું આવ્યો હો.
જો જઈને આવો જલ્દી જો, હું ચા બનાવું તારે. દરવાજા આડો કરતા જો, દરવાજા આડો કરતા જો, કરે અરે આવશે રી. આવે બેટા, અમારા પપ્પા આવે. જુઓ ગાઈસ, આજ તો વહેલા વહેલા પાણી આવ્યું હતું, તો પાણી ભરવાનું ચાલુ. જો આટલું ભરીને મેળ દીધું હે, ના ભરવાનું ચાલુ છે. ના, શાકભાજી તો પડ્યું હે. અને હવે શાકભાજી તો ઘણું પડ્યું, પાલનપુરથી લાવ્યા હતા એ બધું પડ્યું છે. હવે પાણી ભરવાનું ચાલુ છે. હવે રેસીપી શૂટ કરવાની છે, તો બ્લોગમાં મારી સાથે તમે જોડાયેલા રહેજો. See you.
Hi guys. કઈ દે. ચા.
Hi guys.
Hi guys.
તો ગાઈઝ, મેં તો ખાઈ લીધું, સોયાબીનનું શાક બનાવ્યું હતું અને ખાઈ લીધું, કારણ કે મારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. અને બિંદી દેખો, એના માટે બાજરીનો રોટલો કરે.
ચૂલા પર રોટલા કરવાના હતા પણ મોડા મોડું થઈ ગયું, એટલે ચૂલા પર રોટલા કરવાનો મેળ ના પડ્યો. તો દેખો, બાજરીના રોટલા તો ગેસ ઉપર જ થાય.
તો ગાઈઝ, મારે તો જવાનું હવે નોકરી, એટલે હું તૈયાર થઈ ગયો ખાઈને. નવા બિંદી રેસિપીસનો જે સોયાબીનનો વિડીયો એ બનાવ્યો અને રાતનો નોખશે, તો તમે બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો અને મળીએ સાંજે. જય માતાજી.
એન પપ્પા હવે ગયા નોકરી. એન પપ્પા હમણાં જ હેડ્યા નોકરીએ અને પોતું પોતું કરવાનું હતું, તો જો પોતું પોતું બધું હમણાં પતાવી દીધું હે. આ તો મોડું થઈ ગયું હતું કોમમાં એટલે. અને જમવાનું પણ બનાવી દીધું હે. એ તું પાછળ હેડ હેડ. અને હવે આપણે શેરુને જમાડી દેહો. મારે પણ જમવાનું હોય તો હું જમી લઉં. આવી જાય. વાસણ થોડા કરવાના બાકી પડ્યા હી. બાજરીના રોટલા કર્યા હી, સોયાબીનનું શાક હે. એનો વિડીયો આજ હોજે ચેનલ પર આવી જશે. તો હવે આના આ રોટલા બે બનાવ્યા, કેમ કે રેસીપી પણ શૂટ કરવાની છે આનાથી જ એક. તો તમને આઈડિયા તો આવી ગયા હશે કે આપણે શું રેસીપી શૂટ કરવાની છે. અને જુઓ, આ કે સીધી રહેતી જ નહીં. હવે પહેલાં હું એને જમાડી નાખું ને પછી હું જમું. છોકરી જેટલી તોફાની થઈ જઈ જજો, ગત્તું કે સીધી રહેતી નહીં. શિવડા તો પડી જાય હોય એ ભાઈ. જો કયો ચડીએ, ઓયથી પડશે તો એને દોધ હાજર રહી. શિવ, જો શ્રેયાંશો કેટલા પેતરા કરે જોજો આ છોકરી. કપડાં પાડે ને હું તને મારે ઓર રાખજે તું. તો ગાઈસ, વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો, આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. પપ્પાને પેન્ટ લઈને આવી અને હવે રમે એમથી. હવે કે ના હે તું?
હુર ઘડીક. બસ 2 વાગી ગયા, જુઓ જમવા બેસી ગયા. હવે તો થોડું મોડું થઈ ગયું કોમમાં બતાવવા માટે અને નાવા ધોવામાં બધું મોડું થઈ ગયું, તો ખબર જમવામાં મોડું થઈ ગયું અને હવે જમવા બેસી ગયા, 2 વાગ્યા. તો હવે જમીન મળીએ. જુઓ, શ્રેયનો મોમો અને શ્રેયની માસી આવી જઈ શ્રેય રમાડવા માટે. તે શ્રેયની પર નાની ઊભી હે. જુઓ શ્રેયુ. તો ગાઈસ, આ તો 5:50 થઈ છે અને જુઓ, અમે તો જમવાનું વહેલા વહેલા બનાવી દીધું. તો નાની હે ને, મારી નાની આવી હતી ને તો મેથી લઈને આવી હતી. તો મેં અહીંયા મેથી, બટાકા અને વટાણાનું શાક બનાવ્યું છે. તો આ શાક મારું ફેવરેટ એટલા માટે હંગાત મેં હે ને થેપલા બનાવ્યા. જુઓ, મેથીના થેપલા બનાવ્યા હી. તો હવે જમવાનું તો વહેલા વહેલા બની ગયું, એટલે આપણે વહેલા વહેલા વિડીયો એડિટિંગ કરી દઈએ. હા, પછી મોડે આપણે મળીએ. શ્રેયુ માં સ્ટેન્ડને પહેલાં પકડે હે અને પકડીને પછી બીવાય. આ જોજો હમણાં હો. પેલા પકડે ને પછી દૂર જાય, <laughs> બીવાય તે. કોઈ ના કરે બેટા, આ તો સ્ટેન્ડ હે. હા, આ તો સ્ટેન્ડ હે, સ્ટેન્ડ હે, જુઓ. 12 વાગી ગયા અને પપ્પા આવ્યા અને તો શ્રેય થોડી બીમાર થઈ ગઈ એટલે કોઈ બ્લોગ વીડિયો લેવરાણો નહીં. અને હાલ એને પપ્પા આવી અને થોડી એનો ગાડી જો આ તો ગોળીયામાં જવાની તારે 12 વાગી ગયા અને હવે જમવા બેસીએ અમે.